નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
રેલવે મુસાફરો માટે ગુડ ન્યૂઝ, બે સ્ટેશન પરથી દોડશે વન વે સ્પેશિયલ ટ્રેનો. પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની માંગ તથા સુવિધાને ધ્યાનમાં રાખીને સાબરમતી બિકાનેર અને પોરબંદર જોધપુર વચ્ચે વિશેષ ભાડા પર બે વન વે સ્પેશિયલ ટ્રેનો ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સ્પેશિયલ ટ્રેનોની વિગતો નીચે મુજબ છે. ખેડૂતો માટે ખુશખબર, રવિ સિઝનમાં 2585 રૂપિયાના ટેકાના ભાવે થશે ઘઉંની ખરીદી, જાણો નોંધણીની તારીખ અને નિયમો. ગુજરાતના ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ માર્કેટિંગ સિઝન 2027 અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા 2585 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવાની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થશે. ગુજરાતની સહકારી મંડળીઓની ચૂંટણી આગામી 6 માસ સ્થગિત, એસઆઈઆરને પગલે સરકારનો નિર્ણય. રાજ્યમાં ચાલી રહેલી એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની મહત્વની કામગીરીને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા સહકારી ક્ષેત્રને લઈને એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની તમામ નિર્દિષ્ટ સહકારી મંડળીઓની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણીઓ આગામી 6 માસ સુધી યોજવામાંથી મુક્તિ આપવામાં આવી છે. જામનગર ખીજડીયા બાયપાસ પાસે વૃદ્ધાશ્રમમાં લાગી આગ, સદનસીબે તમામ વડીલો સલામત. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર ખીજડીયા બાયપાસ પાસે અમન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વૃદ્ધાશ્રમના સ્ટોર રૂમમાં આજે બુધવારે 28મી જાન્યુઆરીના સાંજના 7:30 વાગ્યાના સમયમાં અકસ્માતે આગ લાગી હતી. મીટર બોક્સમાં શોર્ટ સર્કિટ થયા બાદ આગ લાગતા સ્ટોર રૂમના એક કબાટમાં રાખેલો દવાનો જથ્થો બળીને ખાખ થઈ ગઈ હતો. અમદાવાદ એએમટીએસનું રૂપિયા 991 કરોડનું ડ્રાફ્ટ બજેટ, સંચાલન માટે ફરી 600 કરોડની લોન લેશે, કુલ દેવું 5000 કરોડને પાર જશે. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા નાણાકીય વર્ષ 2026-27 માટેનું રૂપિયા 991 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા રજૂ કરાયેલા આ બજેટમાં મુસાફરોની સુવિધામાં વધારો કરવા અને પર્યાવરણને અનુકૂળ પરિવહન વ્યવસ્થા ઊભી કરવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. ગીર સોમનાથના તાલાળામાં બે સગીર બહેનો પર દુષ્કર્મ ગુનો આચરી જંગલમાં છુપાયેલા બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીમાં એક સગીર હોવાનું જણાય છે. સમગ્ર મામલે પોલીસે બંનેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેન્દ્ર સરકારના નિર્ણયનો વિરોધ, 2x2 ટુરિસ્ટોની બસોની માન્યતા રદના નિર્ણયની ફેરવિચારણાની માંગ. કેન્દ્ર સરકાર દ્વારા ટુરિસ્ટ માટેની 2x2ની બસો બંધ કરવાની જાહેરાત કરી હોવા અંગે વડોદરા સહિત ગુજરાત, રાજસ્થાન તથા અન્ય રાજ્યોના ખાનગી ટ્રાવેલર્સે ભારે વિરોધ કરીને ઉગ્ર વિરોધ કર્યો છે. આગામી દિવસોમાં આ અંગે ઉગ્ર આંદોલનના મંડાણ થવા અંગેનો વિડીયો વાયરલ થયો હતો.
નર્મદા ટીડીઓ પતિ પત્નીનો ખટરાગ, પત્નીના દહેજના આક્ષેપ બાદ સાસુએ નોંધાવી પુત્રવધુ સામે હુમલાની ફરિયાદ. નર્મદા જિલ્લાના દેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારી જગદીશ સોનીનો પારિવારિક વિવાદ વધુ વકર્યો છે. આ કેસમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે ટીડીઓની માતા જશોદાબેન સોનીએ પોતાની પુત્રવધુ પ્રિયંકા સોની સામે શારીરિક હુમલો અને જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ નોંધાવી છે. અગાઉ પત્ની પ્રિયંકાએ ટીડીઓ અને સાસરી પક્ષ સામે રાજસ્થાનમાં 50 લાખના દહેજ અને ઉત્પીડનની ફરિયાદ નોંધાવી હતી. ગાંધીનગર વલાદ ગામના ખેતરમાં લાઇટના અજવાળે ચાલતા જુગારધામ પર દરોડો, 10 ઝડપાયા, સંચાલક ફરાર. ગાંધીનગરના ગ્રામ્ય વિસ્તારોમાં અસામાજિક પ્રવૃત્તિઓ સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચે લાલ આંખ કરી છે, ત્યારે વલાદ ગામની સીમમાં મધરાતે લાઇટના અજવાળે ધમધમતા જુગારધામ પર પોલીસે ફિલ્મી ઢબે દરોડો પાડી 10 જુગારીઓને રંગે હાથ ઝડપી લીધા છે. પોલીસે ઘટના સ્થળેથી કુલ 1.64 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગુજરાતના વંદે માતરમ ટેબ્લોએ રચ્યો ઇતિહાસ, સતત ચોથા વર્ષે મેળવ્યો પીપલ્સ ચોઇસ એવોર્ડ. 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે નવી દિલ્હીના કર્તવ્ય પથ પર યોજાતી રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના સ્વતંત્રતા કા મંત્ર વંદે માતરમ થીમ આધારિત ટેબ્લોએ ભારે ઉત્સુકતા અને આકર્ષણ જમાવ્યું હતું. ગુજરાતના આ ટેબ્લોએ પ્રજાસત્તાક દિવસે પરેડમાં પોપ્યુલર ચોઇસ એવોર્ડ શ્રેણીમાં સતત ચોથા વર્ષે પ્રથમ સ્થાન મેળવ્યું છે. અમદાવાદ શિલજમાં તસ્કરોનો મોટો હાથફેરો, ગોડાઉન બનાવવા માટે રાખેલું 5300 કિલો લોખંડ ચોરી કરી ફરાર. અમદાવાદના શિલજ રાંચેરડા રોડ પર તસ્કરીની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગોડાઉન બનાવવા માટે મેદાનમાં ઉતારેલું લાખો રૂપિયાનું લોખંડનું આખું સ્ટ્રક્ચર તસ્કરો રાતોરાત ઉઠાવી ગયા છે. આશરે 5300 કિલો વજન ધરાવતા પિલ્લરો અને રાફ્ટરોની ચોરી થતાં ચકચાર મચી ગઈ છે. આ ઘટના અંગે વેપારીએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. જૂનાગઢમાં નરસિંહ મહેતા સરોવરની અધૂરી કામગીરી છતાં સીએમના હસ્તે લોકાર્પણ કરાયું હશે. જૂનાગઢમાં બ્યુટિફિકેશન પામેલા નરસિંહ મહેતા સરોવરનું બુધવારે 28મી જાન્યુઆરીએ મુખ્યમંત્રીએ લોકાર્પણ કર્યું હતું. તેમણે સરોવરની મુલાકાત લીધી ત્યારે મનપાના શાસકોએ હજુ 8 કરોડ રૂપિયા ઘટતા હોવાની રજૂઆત કરી હતી. આ ઉપરાંત હોકર ઝોનનું હજુ કામ બાકી છે, છતાં પણ તેનું મુખ્યમંત્રી પાસે લોકાર્પણ કરાવી નાખ્યું છે. મુખ્યમંત્રીએ શહેરની સ્વચ્છતા અંગે ટકોર કરવી પડી હતી. ગુજરાતમાં યુજીસીના વિરોધની આગ ભભૂકી, સવર્ણ સમાજ નારાજ, ભાજપને ફેંક્યો પડકાર. શૈક્ષણિક સંસ્થાઓમાં જાતિ આધારિત ભેદભાવ રોકવા યુજીસી દ્વારા નવા નિયમો લાદવા નક્કી કરાયું છે, ત્યારે દેશભરમાં વિરોધ વંટોળ ઉઠ્યો છે. હવે ગુજરાતમાં પણ યુજીસીના વિરોધની આગ ભભૂકી છે. કાળા કાયદાને દૂર કરવાની માંગ સાથે બુધવારે 28મી જાન્યુઆરીએ સુરત, રાજકોટ, મહેસાણા સહિત અન્ય શહેરોમાં દેખાવો કરાયો હતો. ભારતે મુખ્યમંત્રી સહિત આઠ રાજકીય નેતાઓ હવાઈ અકસ્માતમાં ગુમાવ્યા. 8 માસમાં બે પ્લેન ક્રેશમાં ગુજરાત, મહારાષ્ટ્રે નેતા ગુમાવ્યા. 1980માં સંજય ગાંધીનો અને ઈસવીસન 2026થી 2026 સુધીમાં સિંધિયા, બાલયોગી, રાજશેખર રેડ્ડી, દોરજી ખાંડુ, વિજય રૂપાણી, પવારના નિધન.
ઉત્તર ગુજરાતના વાહન ચાલકો માટે ખુશખબર, અમદાવાદ મહેસાણા હાઈવે હવે 8 લેન બનશે, રૂપિયા 2630 કરોડના પ્રોજેક્ટને મંજૂરી. અમદાવાદ અને ઉત્તર ગુજરાતને જોડતો રાજ્યનો સૌથી વ્યસ્ત ગણાતો રોડ હવે વધુ પહોળો અને હાઈટેક બનવા જઈ રહી છે. મુખ્યમંત્રી અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં અમદાવાદ મહેસાણા 51 કિલોમીટરના હાઈવેને 8 માર્ગીય એટલે કે 8 લેન કરવાના રૂપિયા 2630 કરોડના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને મંજૂરી આપી દેવામાં આવી છે. સ્કૂટર ખરીદવા પૈસા આપ, નહીતર વિડીયો વાયરલ કરીશ, અમદાવાદની મહિલા ઉદ્યોગપતિને મહેસાણાના શખ્સે આપી ધમકી. અમદાવાદ શહેરના બોડકદેવ વિસ્તારમાં રહેતી અને વ્યવસાયે ઉદ્યોગપતિ 35 વર્ષીય મહિલાને તેના જ એક પરિચિત શખ્સે શારીરિક અડપલા કરી, ગાળો આપી અને સોશિયલ મીડિયા પર અંગત તસવીરો વાયરલ કરવાની ધમકી આપતા ચકચાર મચી ગઈ છે. સ્કૂટર ખરીદવા માટે ઉછીના પૈસા ન આપતા ઉશ્કેરાયેલા મહેસાણાના શખ્સે મહિલાને બદનામ કરવાનું કાવતરું રચતા આખરે મામલો વસ્ત્રાપુર પોલીસ મથકે પહોંચ્યો છે.